Ankleshwar જીઆઈડીસીની જલધારા ચોકડી નજીક ગર્ભવતી પત્નીને બાઇક પર લઈને જતા રસ્તામાં ઢોરે તેઓને અડફેટે લેતા બાઇક નીચે પડતા બંનેને ઈજા પહોંચી હતી, જેમાં પત્નીને ઈજા પહોંચતા તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
Ankleshwar જીઆઈડીસીમાં રખડતા પશુઓ સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં ન આવતા એક દંપતી તેનો ભોગ બન્યા હતા. ગર્ભવતી મહિલાને આખલાએ અડફેટે લેતા તેને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે Bharuch ખસેડવાની નોબત આવી હતી. Ankleshwar જીઆઈડીસી વિસ્તારમાં રખડતા પશુઓને કારણે હવે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમ છતાં નોટિફાઈડ વિભાગ તરફથી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવી રહી હોવાની બૂમો ઉઠી રહી છે. તંત્રની બેદરકારીનો ભોગ એક ગર્ભવતી મહિલા બની છે. કોસંબડી નજીક રહેતા દંપતી દિલીપ ભદાને પોતાની ગર્ભવતી પત્ની ઇન્દુ બેનને રસી મુકાવવા માટે Ankleshwar લઈ જતા હતા. જલધરા ચોકડી પાસે બાઇકને અચાનક રખડતા ઢોરે અડફેટે લીધા હતા, જેમાં ઇન્દુબેન રોડ પર ફંગોળાઈ જતા તેમને મોઢા અને કમરના ભાગે ઈજા પહોંચી હતી. ડોક્ટરે માતા અને તેનો ગર્ભમાં રહેલા બાળક બંનેને બચાવી લીધા હતા.
नाम दिलीप बदाने और मिसेस का नाम है इंदु इंदुबेन बदाने। और उसको हम लोग जा रहे थे रास्ते पे, उसको एक्सीडेंट, गाय आ गए तो बीच में उनको धक्का मारा, वो गिर गए, तो उनको मुंह में चेहरे पे लगा है, तो वो सब इधर उधर लगा है। उसको सुगंध बिजन आई थी, वो प्रेग्नेंट थी, इसके लिए उसको लगा था, वो पैर पे आई ऐसा गिरी। तो तो फिर हम लोग दवाखाने में Ankleshwar में पद्मावती स्वस्थ में लेके गए। वहाँ से वो लोग ये बोल रहे थे ज़्यादा एडमिट करना है तो पैसा भरना पड़ेगा, ऐसा कुछ बोल रहे थे। तो वहाँ से हम लोग ने, मेरे पास पैसा नहीं था, तो तो साहब से वो, वो खाली वहाँ से लिया, बाकी पैसा उधर भर के फिर दहेज झगड़िया लेके गए वहाँ से।
वो कब से यहाँ एडमिट है?
आ, इधर से इधर कल लेके आए, कल आए थे ना, कल कल आ, आ, हाँ, पर वो एक दिन उधर रहे, शाम को परसों।
अभी अच्छा है।
Ankleshwar હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. ઘણા સમયથી જીઆઈડીસી નોટિફાઈડના રહેણાંક વિસ્તારમાં અને મેઇન રોડ ઉપર ગાયોના જમાવડા થઈ ગયા છે. જ્યાં જાઓ ત્યાં ગાયો, જ્યાં જાઓ ત્યાં રખડતા ઢોર. ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ ચીફ ઓફિસરને કાને અવાજ પહોંચે છે કે કેમ એ ખબર પડતી નિંદ્રાધીન અવસ્થામાં છે. ગઈકાલે એક અકસ્માત થયેલો છે, જે કંપનીમાં નોકરી કરતા દિલીપભાઈ કરીને છે, તેમની પત્નીને બંને ગાડી લઈને બાઇક લઈને નીકળેલા અને ગાયે સિંગ મારતા એ બેન પડી ગયેલા અને સં પ્રસૂત છે. તેના માથામાં પણ ઈજા છે, બ્રેનમાં પણ ઈજા થઈ છે અને એ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે. તો શું આ ચીફ ઓફિસર, આ નોટિફાઈડ એરિયા ઓથોરિટીને વહીવટકર્તાઓ કોઈ ધ્યાનમાં લેશે ખરા કે પછી કોઈ જાનહાનિ થયા પછી હજી પણ જાગશે? તો મારી વિનંતી છે વહીવટ કરતા ચીફ ઓફિસરને કે હવે તાત્કાલિક જાગી અને ગાયોને પકડવાનું કોશિશ અ, અભિયાન ચાલુ કરે ને ખોટે ખોટી ગાયોને પકડવાનું ટેન્ડર બહાર પાડી ને પૈસાનો વહીવટ કરવાનો બંધ કરે.